પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ઓકે, ચાલો આપણે લાસ્ટમાં તો કે દોરવણીના તત્વો જોતા હતા. દોરવણીના તત્વોની અંદર આપણે એના બે તત્વોની ચર્ચા કરી નાખી હતી, બરોબર છે? એમાં આપણે છેલ્લે આપણે પ્રોત્સાહન જોયું હતું અને એની પહેલા એક આપણે નિરીક્ષણ જોયું હતું. હવે આપણે ત્રીજું તત્વ જોવાનું છે આપણું નેતૃત્વ. તો નેતૃત્વની અંદર આપણને લીડરશીપની વાત કરી છે. આની અંદર સૌથી મહત્વનો ક્વેશ્ચન આવે એ છે સારા નેતાના ગુણ. સારા નેતાના ત્રણ ગુણ હોય, એક શારીરિક હોય, એક માનસિક હોય, એક મનોવૈજ્ઞાનિક હોય. એ આની અંદર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જે આના પછીના પેજ ઉપર તમને આપેલું છે, તમારી બુકમાં તમે જોતા રહેજો. તો સ્ટાર્ટ કરીએ આપણે નેતૃત્વમાં. તો નેતૃત્વ એટલે શું થશે ભાઈ? લીડર. કે ભાઈ આપણી કંપનીમાં જો હજારો કર્મચારી છે, ફોર એક્ઝામ્પલ આપણી કંપનીની અંદર પાંચ હજાર કર્મચારી છે, તો પાંચ હજાર કર્મચારીને કંટ્રોલ કરવા માટે કોઈ એક વ્યક્તિ જોશે, બરાબર છે, કે જે પાંચે પાંચ હજાર લોકોના પ્રોબ્લેમ છે એ સોલ્વ કરી શકે. આપણે આપણા દેશની અંદર કઈ રીતે છે કે ભાઈ આપણા દેશની અંદર કેમ છે કે ભાઈ આપણે જે નેતા હોય તો એ આપણો આપણું આપણા વતી આપણા રિપ્રેઝેન્ટેટિવ હોય છે, બરોબર? એવી રીતના કંપનીની અંદર પણ હોય કે ભાઈ કંપનીના કર્મચારીઓ હોય તો કંપનીને કર્મચારી કામ કરે અને ઉપરી અધિકારી એનો નેતા કહેવાય. તો એ એના પ્રશ્નો બધા સોલ્વ કરતો હોય અને એને યોગ્ય સુવિધાઓ પૂરી પાડતો હોય. તો એ નેતા કેવો હોવો જોઈએ કે જેનાથી કંપનીની અંદર કોઈ આંદોલન ન થાય કે કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ ન થાય. તો જ્યાં તો કે જ્યાં વ્યક્તિનું જૂથ હોય ત્યાં નેતાગીરીનો પ્રશ્ન ઉદ્ભવે. અને કંપનીના ઔદ્યોગિક એકમમાં કર્મચારીનું જૂથ કામ કરે છે અને આ જૂથને નેતાગીરી પૂરી પાડે. અહીંયા અંડરલાઈન કરજો, નેતૃત્વ પરસ્પર પ્રોત્સાહિત કરવાની પ્રક્રિયા છે. આ પ્રશ્ન એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. નેતૃત્વ દ્વારા વ્યવસ્થા તંત્રની કાર્યક્ષમતા વધારી શકાય છે અને વ્યવસ્થા તંત્રનું માળખું પણ ધબકતું રાખી શકાય. નેતાગીરી કાર્યક્ષમ વ્યવસ્થા તંત્રની આધારશિલા છે. અહીંયા એક એક માર્ક લખીને તમે ટીક કરજો કે ભાઈ નીચેનામાંથી ખાલી જગ્યા એ કાર્યક્ષમ વ્યવસ્થા તંત્રની આધારશિલા છે, એવો તમને પ્રશ્ન આવી શકે. તો આ એક માર્કમાં પ્રશ્ન છે, યાદ રાખશું આપણે. નેતા તેના વલણ અને વર્તન દ્વારા જૂથના અન્ય સભ્યોના પ્રત્યેનો નિશ્ચિત દિશામાં નિશ્ચિત દિશામાં વાળે છે અને નિર્ધારિત ધ્યેય લક્ષ્યાંકો પ્રાપ્ત કરવા માટે કર્મચારીને પ્રોત્સાહન આપે, પ્રેરણા આપે, વિશ્વાસ અને માર્ગદર્શન બધું પૂરું પાડતો હોય. એ આપણે કઈ કામનું નથી. આ પેરેગ્રાફની અંદર આ એક જ ક્વેશ્ચન છે જે વધારે એક્ઝામમાં પૂછાય છે.
અર્થની વાત કરીએ તો સૌથી પહેલો અર્થ છે સૌથી સરળ અને સિમ્પલ. જો એ પહેલો અર્થ અહીંયા બને છે કે ભાઈ લોકોને સ્વેચ્છાએ પ્રયત્ન કરવા માટે લોકો ઉપર એક અસર ઉપજાવવાની પ્રવૃત્તિને નેતાગીરીનો ગુણ કહેવાય. હવે નેતા કેવો હોય? જે એના કર્મચારીને પસંદ કરતા હોય. ઉદાહરણ તરીકે તમે બધાએ બાહુબલી મૂવી જોયું છે, તો બાહુબલી મૂવીની અંદર બે રાજા છે, એક ભલ્લાલ દેવ છે અને એક બાહુબલી છે. તો આપણે પેલા પિક્ચરની અંદર જોઈએ છીએ કે ભાઈ ભલ્લાલ દેવ જ્યારે રાજા બને છે તો એની પ્રજા એટલી બધી ખુશ નથી, બરાબર છે. જ્યારે બાહુબલી પોતે પ્રતિજ્ઞા લે છે તો પ્રજા તો કે ઘણી બધી ખુશ થઈ જાય અને આખો આખો એરિયા બધો વાઇબ્રેટ થવા માંડે છે, આપણે જોયું છે. તો કહેવાનો અર્થ શું છે કે ભાઈ બાહુબલી છે એ એક સારામાં સારો નેતા કહેવાય, જેનો લોકો ઉપર ઘણો બધો પ્રભાવ છે, બરાબર છે. તો અહીંયા રાજા બને છે પરંતુ નેતાગીરી કોને સારી ફાવે છે? તો કે આપણે બાહુબલીને. તો એવી અહીંયા વાત છે. આ બહુ સરળ અને સિમ્પલ વ્યાખ્યા છે, આ એક તમે ટીક કરી નાખજો. અન્ય વ્યક્તિઓમાં ધ્યેય સિદ્ધ કરવાની ઈચ્છા જાગૃત કરવાની છે તમારામાં કળા કે આવડત છે ને એને આપણે નેતૃત્વ કહેવાય, બરાબર. અહીંયા એક આપણે ખાસ ટીક કરશું, અન્ય વ્યક્તિમાં ધ્યેય સિદ્ધ કરવા માટેની જે ઈચ્છા જાગૃત કરવાની જે કળા છે ને એ આપણું નેતૃત્વ છે. ડોક્ટર જ્યોર્જ ટેરી આપને શું જણાવે છે કે નેતૃત્વ એ જૂથ ઉદ્દેશોની સિદ્ધિ માટે. જો નેતૃત્વ હંમેશા ક્યાં હોય છે કે જ્યાં ગ્રુપ હોય ત્યાં જ નેતૃત્વનો પ્રશ્ન હોય, બરાબર. જ્યાં બે થી વધારે લોકો હોય ત્યાં જ આપણે લીડરશીપની જરૂર પડે, એક વ્યક્તિમાં લીડરશીપની જરૂર ન પડે. તો ઉદ્દેશની સિદ્ધિ માટે જૂથ સ્વેચ્છાએ કાર્ય કરે છે, એટલે કર્મચારી પર પોતાનો પ્રભાવ પાડવાની એક વૃત્તિ છે, કર્મચારી ઉપર પોતાનો પ્રભાવ, બરાબર છે કે ભાઈ એ જે લીડર હશે એનું એક પ્રકારે એના કર્મચારી ઉપર એક પ્રભાવ પડતો હશે કે ભાઈ એક એનું વર્ચસ્વ હશે કર્મચારીઓ પ્રત્યે, તો એ આપણે લીડરશીપ ક્વોલિટી તમને જોવા મળે છે. ઉપરની વ્યાખ્યાઓને આધારે આપણને અહીંયા સ્પષ્ટ થાય છે કે નેતા પોતાના જૂથનો એક પ્રભાવશાળી વ્યક્તિ છે. અહીંયા અંડરલાઈન કરજો, પોતાના એક ગ્રુપનો એક પ્રભાવશાળી વ્યક્તિ છે જે કોઈ પણ પ્રકારના દબાણ વગર માર્ગદર્શનને પ્રેરણા આપવાની આપીને સ્વેચ્છાપૂર્વક ઈચ્છિત પરિણામો મેળવે છે. તે કર્મચારીને શું આપે છે? માર્ગદર્શન અને પ્રેરણા આપે છે, અને આ આવડતને નેતૃત્વ કે નેતાગીરી તરીકે ઓળખવામાં આવે છે. જે લક્ષણોની વાત કરીએ તો પહેલું છે તાબેદારોનું અસ્તિત્વ. જો નેતા ક્યારે હોય, રાજા ક્યારે હોય? એની પ્રજા હોય તો જ રાજા હોય. અત્યારે હું એમ કહું કે હું ભાઈ આ સામ્રાજ્યનો રાજા છું, એ સામ્રાજ્યમાં કોઈક હોવું તો જોઈએ ને કે ભાઈ જેના ઉપર હું તો કે શાસન કરી શકું. તો નેતા ક્યારે હોય? જ્યારે પ્રજા હોય તો, અથવા કર્મચારી હોય તો નેતા હોય. તો પહેલું લક્ષણ અહીંયા શું બને છે? તાબેદારનું અસ્તિત્વ. તો તમારે તમારા તાબેદાર જ નહીં હોય તો તમે નેતા બની જ નહીં શકો. હું શિક્ષક ક્યારે બની શકું? જ્યારે વિદ્યાર્થી હોય તો. વિદ્યાર્થી જ ન હોય તો હું શિક્ષક કેમ બનું? એવી વાત છે. પેલું લક્ષણ છે તાબેદારોનું અસ્તિત્વ. નેતા હંમેશા તાબેદાર તાબેદારોને નેતૃત્વ પૂરું પાડે છે. તેથી નેતૃત્વના અમલ માટે તાબેદારોનું અસ્તિત્વ હોવું જરૂરી છે, અને આ છે સતત ચાલતી પ્રક્રિયા. તો જ્યાં સુધી એકમનું અસ્તિત્વ ચાલે ત્યાં સુધી આપને આ મુદ્દો તો બધાને ખબર જ છે, નેતૃત્વ પૂરું પાડવાનું છે. નેતૃત્વનો સ્વીકાર સ્વીકાર આ મુદ્દામાં આપણે શું કહેશે? જો પેલી કન્ડિશન એ છે કે તાબેદારોનું અસ્તિત્વ. હું પોતે નેતા છું, હું ક્યારે નેતા બની શકું? મારી નીચે તાબેદારો હોય તો. હવે જો તાબેદારો ન હોય તો હું નેતા ન બનું. એટલે પહેલો મુદ્દો I think તમને સમજાઈ ગયો છે. ત્રીજો મુદ્દો આપે છે કે નેતૃત્વનો સ્વીકાર. એ શું કહેવા માંગે છે કે ભાઈ તાબેદારો છે એ ખરી, પરંતુ એ તમને નેતા તરીકે સ્વીકારવા તૈયાર ન હોય તો તમે પાછા નેતા ન બની શકો. એટલે એનો મિનિંગ શું થયો કે ભાઈ બાહુબલી મૂવીમાં તમે જોવો છો કે ભાઈ આપણી પ્રજા છે ખરી, ભલ્લાલ દેવ રાજા બને છે પણ પ્રજાને રાજા તરીકે સ્વીકારતી નથી, તો એ રાજા કહેવાય નહીં. એવી રીતે તાબેદારો હોય પરંતુ એ તમને નેતા તરીકે સ્વીકારે નહીં તો તમે નેતા નહીં બનો. તો નેતા નેતૃત્વનો સ્વીકાર, નેતૃત્વ માટે તેના નેતા અને તાબેદારો હોવા જરૂરી છે. નેતા હોય તો હાલે તાબેદારો પણ હશે. નેતાનો સ્વીકાર તાબેદારો દ્વારા થવો જોઈએ અને નેતા દોરવણી આપે છે તાબેદારો દ્વારા એને અનુસરે છે. પછી આપ્યું છે અવૈધિક અને પ્રભાવ ઊભો કરી શકે તેવા સંબંધો. જો અહીંયા અવૈધિક સંબંધો પણ હોઈ શકે અને પ્રભાવ ઊભો કરી શકે તેવા વૈદિક સંબંધો પણ હોઈ શકે. નેતા બંને પ્રકારના સંબંધો રાખતા હોય. વૈદિક અને અવૈદિક કોને કહેવાય આપણે બધાને ખબર જ છે. તો નેતા એ વૈદિક રીતે અમુક જૂથને જૂથનો વડો છે. વૈદિક રીતે એટલે કે ઓફિશિયલ, દાખલા તરીકે આપણી કંપનીનો મેનેજર છે તો એ વૈદિક રીતે આપણી કંપનીનો આપણા જૂથનો વડો છે. પરંતુ નેતા અવૈદિક રીતે પણ પરિચયમાં આવતી વ્યક્તિના વર્તન ઉપર અસર ઉપજાવે છે. એટલે કે ડાયરેક્ટ જનરલ મેનેજર હોય એ ડાયરેક્ટ સુપરવાઇઝરને મળી શકે તો એ અવૈદિક થઈ ગયું. પછીનું વ્યક્તિત્વ હંમેશા આદર્શ હોવું જોઈએ, એટલે કે એને જોઈને લોકોને કંઈક પ્રેરણા મળવી જોઈએ. એવું નહીં કે ભાઈ નેતામાં આપણામાં ગુણ છે, આપણી કરતા ખરાબ આપણા નેતામાં ગુણ છે, તો એ નેતા ન કહેવાય. આપણો નેતા, આપણો જે લીડર હોય એ હંમેશા કેવો હોવો જોઈએ? આપણી કરતા એડવાન્સ લેવલ હોવો જોઈએ, આપણી કરતા એને વધારે ખબર પડતી હોય છે, એને આદર્શ વ્યક્તિત્વ કહેવાય. તો નેતા આદર્શ વ્યક્તિ હોવો જોઈએ. નેતા પોતાના આચરણ અને વર્તણૂકથી પોતાના તાબેદારોને પ્રભાવિત કરતો હોવો જોઈએ. આમ લાગવું જોઈએ કે ભાઈ નેતા તરીકે આવે છે. અમુક નેતા એવા છે જે જન્મજાત છે, એટલે કે તમે અમુક બાય બોર્ન લીડરશિપ ક્વોલિટી હોય ને, અમુક કેટલાક એવા છે જે ગુણો વિકસાવતા હોય, એટલે કે તમે શિક્ષણ દ્વારા પણ પોતાના નેતાના ગુણ તમે મેળવી શકો. આમ ગુણસભર વ્યક્તિ જ નેતા બની શકે. ગુણસભર એટલે કે એનામાં કોઈ સ્કિલ હોય કે જે આપણી આપણામાં નથી, તો તમે એને નેતા તરીકે સ્વીકારો. રાજા તરીકે કોઈ વ્યક્તિને આપણે ક્યારે સ્વીકારીએ? જ્યારે એનામાં આખું સામ્રાજ્ય ને હેન્ડલ કરવાની કેપેસિટી હોય તો. પછી છે અભિપ્રેરણા. નેતા હંમેશા એના તાબેદારોને મોટિવેટ કરતો હોય, બરાબર છે. નેતાગીરી તાબેદારોને પ્રોત્સાહિત કરવામાં આવેલી હોવાથી તેમાં નેતા પ્રથમ તેના તાબેદારોને પ્રોત્સાહિત કરવાની ઈચ્છા ઈચ્છિત પરિણામો મેળવતો હોય છે. પછી હિતોની એક વાક્ય, તેનો મિનિંગ શું કે ભાઈ નેતાના જે હિત હોય એ તેના તાબેદારોના હિત હોવા જોઈએ, તાબેદારોના હિત સહિત તે નેતાના હિત હોવા જોઈએ, તો જ તે અહીંયા તમારા ધ્યેય છે સિદ્ધ થતા હોય. તો નેતૃત્વમાં નેતા અને તેના તાબેદારો વચ્ચે હિતોની શું હોવી જોઈએ? એક વાક્યતા. અહીંયા એક રાઉન્ડ કરજો.
અહીંયા નેતા અને તેના તાબેદારોના હિતો વચ્ચે એક વાક્યતા હોવી જોઈએ, એટલે બંનેના વિચાર એક સરખા હોવા જોઈએ. જો નેતા અને તેના તાબેદારો વચ્ચે અલગ અલગ હિત હશે તો નેતૃત્વ કેવું થશે? બિનઅસરકારક અને નિરર્થક નીવડશે. એવું ન થવું જોઈએ. પછી આપ્યું છે પરિસ્થિતિની અસર, એટલે નેતાની સફળતાનો આધાર ચોક્કસ પરિસ્થિતિ ઉપર રહેલો છે. જો પરિસ્થિતિમાં ફેરફાર થાય તો નેતાની સફળતા મળતી નથી. એટલે નેતાએ જે રીતે ધારેલું એ પ્રમાણે ન થયું હોય તો નેતાને કદાચ સફળતા ન પણ મળે. એટલે કહેવાનો અહીંયા અર્થ શું છે? જેવી સિચ્યુએશન હશે એ પ્રમાણે નેતાએ એને સોલ્વ કરવી પડશે. તો નેતૃત્વના લક્ષણો પૂરા થઈ છે ભાઈ, બધા જોઈ લો ભાઈ, ન સમજાય ને પૂછો ફટાફટ. ચાલો ભાઈ, દરેક વિદ્યાર્થી નેતૃત્વના આઠે આઠ લક્ષણો જોઈ લ્યો, ન સમજાય તો પૂછો, અને જો સમજાઈ ગયું હોય તો બધાયનો ઓકે નો મેસેજ આવવો જોઈએ. જેટલા પણ વિદ્યાર્થી અત્યારે જોવે છે દરેકનો મેસેજ મને જોઈએ ભાઈ. એટલે તન્મયનો મેસેજ આવી ગયો, જાહ્નવીનો મેસેજ આવી ગયો, જૈનબનો મેસેજ આવી ગયો, શ્રેયાનો મેસેજ આવી ગયો, વૈશાલીનો મેસેજ આવી ગયો. ઓકે ચાલો, આમાં કોઈને કઈ ડાઉટ નથી ને ભાઈ? હવે આમાં કોઈને ડાઉટ નથી ને? ચાલો નેક્સ્ટ પછી આપણને જોવા મળે ની અંદર પછી આપણને જોવા મળે છે ભાઈ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આની અંદર, જેનું નામ છે સારા નેતાના ગુણ.
અહીંયા
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
દરેક વિદ્યાર્થીએ લખવાનું છે મોસ્ટ આઈએમપી. દરેક વિદ્યાર્થીએ બુકની અંદર લખવાનું છે ભાઈ. દરેક વિદ્યાર્થીએ આ બુકમાં લખવાનું છે મોસ્ટ આઈએમપી, બરાબર છે? સૌથી વધારે આ પ્રશ્ન બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો છે. સારા નેતાના ગુણ જણાવો, પાંચ માર્કમાં પૂછાઈ ગયેલું છે. રેડી છે? સ્ટાર્ટ કરીએ. સારા નેતાના ટોટલ ત્રણ ગુણ છે. ટોટલ ત્રણ ગુણમાં પહેલો ગુણ છે એનો શારીરિક ગુણ, બીજો ગુણ છે એનો બૌદ્ધિક ગુણ, ત્રીજો હશે એનો માનસિક ગુણ. આ ત્રણેય ગુણ છે, આ એ, આ આપણો એ, આ બી અને આ સી. આ ત્રણેય ગુણ છે એ મોસ્ટ આઈએમપી છે ભાઈ. આની અંદર તમારે શું કરવાનું? સિમ્પલ, એક તમારે પેજ લેવાનું અથવા તમે જે સ્ટીકી not બનાવતા એ લેવાનું અને તફાવત પાડી દેવાનો, શારીરિક ગુણ, બૌદ્ધિક ગુણ અને મનોવૈજ્ઞાનિક, સોરી, માનસિક ગુણ, બરાબર છે? અને આને તમારે લિસ્ટ બનાવીને લખી નાખવાનું છે. સિમ્પલ, આમ નહીં યાદ રહે, લખશો તો યાદ રહેશે. અને એમાં બધા ગુણો નથી યાદ રાખવાના, આમાં તમે ત્રણ ચાર પાંચ ગુણો યાદ રાખો, that is enough. તો શારીરિક ગુણ કેવા કેવા હોવા જોઈએ એક સારો નેતા હોય એની અંદર? તો એક પ્રભાવશાળી નેતા માટે સારો શારીરિક તંદુરસ્તી એ પૂર્વ શરત છે. તો પેલો અહીંયા અંડરલાઈન કરો, સારી શારીરિક તંદુરસ્તી. હું તમને અંડરલાઈન કરાવતો જાઉં, એ અંડરલાઈન દરેકે કરવાની છે. સારી શારીરિક તંદુરસ્તી, આ પેલો ગુણ છે આપણો સારા નેતાનો શારીરિક ગુણમાં. પછી આ ઉપરાંત બીજો ગુણ છે શારીરિક બાંધો, ત્રીજો છે આકર્ષક સૌંદર્ય, પછી છે શાંત અને આનંદી સ્વભાવ. ટોટલ કેટલા શારીરિક ગુણો છે? એક, બે, ત્રણ અને ચાર. ચાર શારીરિક ગુણો છે. આ દરેકે યાદ રાખવાનું છે. બીજું છે આપણા બૌદ્ધિક ગુણો, તો કે સારા નેતાના બૌદ્ધિક શક્તિ ધરાવતો હોવો જોઈએ.
બૌદ્ધિક ગુણોમાં સૌથી પહેલા નિર્ણય શક્તિ હોવી જોઈએ, બીજું માનસિક ક્ષમતા એનામાં હોવી જોઈએ, ગ્રહણ શક્તિ હોવી જોઈએ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ હોવું જોઈએ, નવું જ્ઞાન મેળવવાની તૈયારી હોવી જોઈએ, તર્ક શક્તિ હોવી જોઈએ, દીર્ઘદ્રષ્ટિ હોવી જોઈએ અને વિવિધ કૌશલ્ય જેવા કે આપણી પાસે એની પાસે વક્તૃત્વ કળા હોવી જોઈએ, પછી એની પાસે ગણન કૌશલ્ય હોવું જોઈએ, આંતર સંબંધોનું જ્ઞાન હોવું જોઈએ અને માનવીય કૌશલ્ય હોવા જોઈએ. તો ટોટલ કેટલા ગુણો છે આપણે આની અંદર? બૌદ્ધિક ગુણો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો બૌદ્ધિક ગુણો છે ને એ ભાઈ મોસ્ટ આઈએમપી છે આની અંદર. તમને વધારે એક્ઝામમાં એવી રીતના પૂછાય કે સારા નેતાના બૌદ્ધિક ગુણો જણાવો, તો અગિયાર માંથી આપણે છ થી સાત યાદ રાખવાના છે. પછી આપણે આવ્યા છે માનસિક ગુણો. તો માનસિક ગુણોમાં આપણે એનું પ્રભાવશાળી વ્યક્તિત્વ, એનો ઉત્સાહ, સાહસિકતા, સહકારની ભાવના, બુદ્ધિ ચાતુર્ય, કાર્ય રુચિ, લાગણી અને વિવેક વર્તન. ટોટલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ માનસિક ગુણો છે. આ જેટલી મેં અંડરલાઈન કરાવી દરેક વિદ્યાર્થીએ અંડરલાઈન કરવાની છે. અને અત્યારે હું તમને જે રીતે લખાવું ને એવું તમારે એક પેજની અંદર લખવાનું છે, અથવા બુકમાં તમને ક્યાંય જગ્યા મળે આ ચેપ્ટરની અંદર તો એમાં લખવાનું છે, અથવા સ્ટીકી નોટમાં લખવાનું છે. અને લખીને મને એ ફોટો તમારે અપલોડ કરીને અત્યારે મને બતાવવાનો છે દરેક વિદ્યાર્થીએ કમ્પલસરી અત્યારે. તો હું તમને અત્યારે હમણાં લખાવું છું, બરાબર છે? તો આપણે અહીંયા હેડિંગ આપશું, અહીંયા આપણે હેડિંગ આપશું ભાઈ સારા નેતાના ગુણો, બરાબર છે? એની અંદર આપણે સૌથી પહેલું આપણે હેડિંગ આપવાનું છે જેનું નામ છે આપણે જેમાં આપણી પાસે પહેલું છે શારીરિક ગુણો. ઓકે, પછી આપણી પાસે બીજું છે બૌદ્ધિક ગુણો, અને ત્રીજું છે આપણી પાસે માનસિક ગુણો. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા આપણા શારીરિક ગુણો.
ઓકે, તાની અંદર આપણી પાસે પહેલો શારીરિક ગુણ કયો છે ભાઈ? દરેક સારી શારીરિક તંદુરસ્તી, સારી શારીરિક તંદુરસ્તી. બીજો ગુણ છે આપણી પાસે શારીરિક બાંધો. આપ દરેક વિદ્યાર્થીઓએ બુકની અંદર લખવાનું છે કમ્પલસરી, અને મને ફોટો પાડીને મોકલવાનું છે. ત્રીજું છે આકર્ષક સૌંદર્ય. ચોથું છે આપણું શાંત અને આનંદી સ્વભાવ. અને પાંચમું છે આપણું, બસ એટલા જ છે ને, એક બે ત્રણ અને ચાર, બસ આપણા ચાર ગુણો છે. પછી આપણે બૌદ્ધિક ગુણોની અંદર વાત કરીએ તો પેલો આપણી પાસે ગુણ છે નિર્ણય શક્તિ. પેલો છે આપણી પાસે નિર્ણય શક્તિ. બીજું છે આપણી પાસે માનસિક ક્ષમતા. ત્રીજું છે આપણી પાસે ગહન શક્તિ, ગ્રહણ શક્તિ. ચોથું છે આપણી પાસે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. પાંચમું છે આપણી પાસે નવું જ્ઞાન મેળવવાની તૈયારી. છઠ્ઠું છે આપણી પાસે તર્ક શક્તિ. સાતમું છે આપણી પાસે દીર્ઘ દ્રષ્ટિ. પછી છે આઠમું આપણી પાસે વક્તૃત્વ કળા. પછી નવમું છે આપણી પાસે ગણન કૌશલ્ય. અને દસમું છે આપણી પાસે આંતર સંબંધોનું જ્ઞાન. અને અગિયારમું છે આપણી પાસે માનવીય કૌશલ્ય.
તો ટોટલ આપણી પાસે અગિયાર બૌદ્ધિક શક્તિ, બૌદ્ધિક નિર્ણય આપણને જોવા મળે છે. પછી આપણે માનસિક ગુણોની વાત કરીએ તો એમાં પહેલું છે આપણી પાસે પ્રભાવશાળી વ્યક્તિત્વ, બીજું છે આપણી પાસે ઉત્સાહ, ત્રીજું છે આપણી પાસે સાહસિકતા, ચોથું છે આપણી પાસે સહકારની ભાવના, પાંચમું છે આપણી પાસે બુદ્ધિ ચાતુર્ય, છઠ્ઠું છે આપણી પાસે કાર્ય રુચિ, સાતમું છે આપણી પાસે લાગણી, આઠમું છે આપણી પાસે વિવેક વર્તન. તો ટોટલ આપણી પાસે આટલા ગુણો છે સારા નેતાના ગુણો, બરાબર છે? તો આપણે જોઈએ ને તો ટોટલ કેટલા કેટલા ગુણો થાય છે તે પ્રમાણે આપણે અહીંયા લખી નાખીએ. જો સારા શારીરિક ગુણો છે. બૌદ્ધિક ગુણોની વાત કરો તો કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. ટોટલ અગિયાર બૌદ્ધિક ગુણો છે. અને માનસિક ગુણોની વાત કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, ટોટલ આઠ માનસિક ગુણો છે. ભાઈ, એટલું દરેક વિદ્યાર્થી અત્યારે મને લખીને બતાવવાનું છે અને ફોટો મને અહીંયા અપલોડ કરીને બતાવવાનો છે કમ્પલસરી. એક્ઝામ સુધી સાચવીને રાખવાનું છે. આમાંથી એક ક્વેશ્ચન તમારી એક્ઝામમાં આવશે કમ્પલસરી. બૌદ્ધિક ગુણો મોસ્ટ આઈએમપી છે. Okay, very good. આ એક તમે ખાસ સાચવીને રાખજો ભાઈ દરેક વિદ્યાર્થીઓ. આમાંથી એક પ્રશ્ન તમારી એક્ઝામમાં આવશે, આવશે ને આવશે. જૂના બોર્ડના પેપર તમે સોલ્વ કરો, એની માટે એક માર્વેલ પબ્લિકેશન આવે છે, કદાચ તમે જોયેલું હોય, બરાબર છે? જો તમને અહીંયા કદાચ મને ફોટો મળે ને તો હું તમને મોકલું છું ફોટો. આ મટીરિયલ તમે લઈ લેજો. જો બાળકો, આ ફોટો તમને મળ્યો, આ બુક તમારે લઈ લેવાની છે. આની અંદર તમારે economics, B A, S P, account state, Gujarati અને ઇંગ્લિશના માર્ચ અઢાર થી લઈને માર્ચ પચીસ સુધીના દરેક બોર્ડના પેપર આની અંદર હશે. એટલે આ બધા પેપર તમે સોલ્વ કરો તો તમને ખ્યાલ આવશે કે બોર્ડમાં કઈ રીતે પ્રશ્ન પૂછાય છે. એટલે આ બુક બને તો લઈ લેજો. માર્વેલની આવશે, બે હજાર ને છવ્વીસની આવશે, આ બે હજાર પચીસની છે, બરાબર? બે હજાર છવ્વીસ નું એડિશન લેવાનું તમારે. આ બે હજાર પચીસની છે, એ તમને લખી દઉં છું, બે હજાર ને છવ્વીસ નું એડિશન લેવું, બરાબર? આ બે હજાર પચીસ ની છે. આવી આવું ટૂંકમાં આવશે મટીરિયલ. રેડી છે દરેકને? અહીંયા આપણા નેતૃત્વના લક્ષણો, નેતૃત્વનો મુદ્દો આખો એક પૂરો થાય છે.
Painted Painless Learning.